આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
ગરબાડા તાલુકાના અભલોડ ગામ ખાતે સ્વામી વિવેકાનંદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં બાળકોને લગતા કાયદાઓની જાગૃતિ માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો. સમાજમાં દરેક વ્યક્તિને કાયદાકીય જ્ઞાન હોવું તે અત્યંત આવશ્યક છે, જેમાં શાળામાં અભ્યાસ કરતા બાળકોને પણ તેનું જ્ઞાન હોવું જોઈએ. બાળકોના અધિકારો વિશે પણ બાળકો માહિતગાર હોવા જોઈએ. બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી શ્રી એચ.એમ. રામાણીના સૂચનો અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી એસ.કે. તાવડિયાના માર્ગદર્શન હેઠળ તેમજ પ્રિન્સિપલ શ્રી એમ.ડી. ભુરિયાના સહયોગથી ગરબાડા તાલુકાના અભલોડ ગામ ખાતે આવેલ શ્રી વિવેકાનંદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અભલોડ જિલ્લાના બાળ સુરક્ષા એકમના ઓઆરડબ્લ્યુ શ્રી તેજસ બારિયા દ્વારા બાળકોના અધિકારો વિશેની સુરક્ષા અધિકારી શ્રીમતી આર.પી. ભુરિયા દ્વારા બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006 વિશે Legal cum probation officer Shri AG Qureshi દ્વારા પોક્સો એક્ટ 2012 વિશેની માહિતી આપવામાં આવી. સાથે સાથે ભારત દેશ નશામુક્ત થાય તેવા પણ કાર્યક્રમ કરવામાં આવ્યા. નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત બાળકોને નશા નાબૂદી વિશે શપથ લેવડાવવામાં આવ્યા, જેમાં શાળાનો સ્ટાફ, મિત્રો, કાર્યક્રમ બધા જ સફળ રહે તેવા શપથ લેવડાવવામાં આવ્યા. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.